Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. આપણી પાસે જીવતા ઈશ્વરનું પવિત્ર વચન છે. તમારું વહેલું ઉઠવું અને મોડું સૂવું તથા કષ્ટ વેઠીને રોટલી ખાવી તે પણ વ્યર્થ છે, કેમ કે તે પોતાના વાલા ઊંઘતા હોય તો પણ તે તેમને આપે છે. હાલેલુયા. Praise the lord. આપણે પણ એવી દરેક બાબતો જે ઈશ્વરની દ્રષ્ટિમાં વ્યર્થ છે એને મૂકીને ક્રિસમસના આનંદ તરફ આગળ વધીએ. Hallelujah. The joy of giving. ક્રિસમસમાં બીજાઓને આપવામાં પણ ખુશી મળે છે, નહીં? પડતાઓને ઊભા કરવામાં, દબાયેલાઓને બેઠા કરવામાં. ગયા વર્ષે આ સંદેશો આપ્યો હતો, Christmas is a festival of joy of giving. ખુશી છે, આનંદની વાત છે બીજાઓને આપવાની. પ્રભુએ પણ, આપણા ઈશ્વરે પણ આપણને તારણની ભેટ આપી, મફત આપી. તેમણે એની કિંમત ચૂકવી. તેમણે પોતાનું રક્ત વધસ્તંભ પર મારા અને તમારા માટે વેવડાવ્યું. મારા અને તમારા માટે તેમણે શિક્ષા ભોગવી, જે કોઈ પણ રીતે કોઈ પણ પ્રકારની શિક્ષાને યોગ્ય ન હતા, તેવા પ્રભુ આપણે માટે વધસ્તંભ પર દોષિત ઠરાયા. આપણે માટે અનંત જીવનનું બારણું બનીને આવ્યા. તેમણે આપણને આપ્યું છે. હાલેલુયા. પિતાએ તેમનો વાલો દીકરો આપ્યો છે. દીકરાએ તેમનું રક્ત વેવડાયું છે. તેઓએ આપણે તેઓ આપણે માટે બારણું બની ગયા છે, આપણે માટે માર્ગ બની ગયા છે, આપણે માટે ખરું અજવાળું બની ગયા છે. Praise the Lord. Hallelujah. અને આપણે પણ તેમણે આપેલા જીવનમાંથી એવા કામો કરીને પ્રભુની આગળ આપણે જીવન પસાર કરીએ, આપણા દિવસો પસાર કરીએ કે બીજાઓને તેમના પ્રેમની ઓળખ મળે. Hallelujah, praise the lord. જૂના જીવનો સાથે આપણે ક્રિસમસના આનંદમાં પ્રવેશ ના કરીએ, આપણે નવા બનીએ. હાલેલુયા. જેમ એક બાળકના જીવનમાં, એક નવજાત શિશુમાં એની માતા, એના પિતા ઉછેર કરતા ઘણું બધું શિક્ષણ આપે છે, એમ આપણે પણ આત્મિક રીતે હવે નવા બનીએ. હાલેલુયા. જે કંઈ જૂનું છે બધું તજી દઈએ અને એક નવી શરૂઆત કરીએ. અને નવા વર્ષમાં જ્યારે આપણે ભાગ લઈએ, નવા વર્ષની સવાર આપણા માટે એક નવું જીવન અને નવો માર્ગ અને પ્રભુમાં નવા બનીને પાંચવી સુવાર્તા બનીને આગળ વધીએ. હાલેલુયા. પ્રભુના ચરણોમાં નમી જઈએ અને આપણી જાતોને બદલી નાખીએ. મફત પામ્યા છે અને આપણે પણ મફત આપીએ. હાલેલુયા. આપણા ઈશ્વરે અગાઉથી કિંમત ચૂકવેલી છે, એમ આપણે પણ બીજાઓને પ્રભુની સુવાર્તા આપીએ, પ્રભુના પ્રેમ વિશે જણાવીએ. કેટલો અદ્ભુત પ્રેમ તેમણે આપણા પર, જગત પર કર્યો છે. હાલેલુયા. સર્વ મનુષ્ય જાત માટે, સમગ્ર મનુષ્ય જાત માટે. Hallelujah, praise the lord. અને આ જગતમાં તમે અને હું પણ રહીએ છીએ અને આપણા બધાના માટે તેઓએ તેમનું રક્ત વહેવડાવ્યું છે. પિતાએ તેમનો વાલો દીકરો આપ્યો છે. બાળક બનીને તેઓ આવ્યા અને વધસ્તંભ પર તેમણે પોતાનો પ્રેમ બતાવ્યો. સ્વર્ગનું સુખ છોડીને, હાલેલુયા, ગંદી ગભાણમાં જન્મ લઈને તમને ને મને પુષ્કળ જીવન મળે તેના માટે તેઓ પૃથ્વી પર આવ્યા.
આ બાબતોને ગંભીરતાથી નોંધમાં લઈએ. જેમ પાઉલ કહે છે નહીં, વધસ્તંભની વાતો જેમને સમજણ નથી એમના માટે કે જે મૂર્ખ જેવી છે, એમના માટે મૂર્ખતા સમાન છે, પણ અમે તારણ પામેલાઓ માટે અમૂલ્ય છે. દેવે કિંમત આપી છે બચાવને માટે. Hallelujah, praise the lord. આપણા ફેસ્ટિવલ્સ, આપણા તહેવાર એ આપણને નવા બનાવવા માટે છે. ચોક્કસ આનંદ ઉત્સાહ માટે આપણે એ પ્રમાણે આનંદ ઉત્સાહ સાથે પણ આપણે મનાવે છે, પણ સાથે એ પણ યાદ રાખીએ કે આપણને દર વર્ષે યાદ કરાવે છે આપણે કોણ છે, આપણે કોના બાળકો છે, આપણે કોની પાછળ ચાલવાનું છે. કૃપાના વખતમાં આપણે પસાર થઈ રહ્યા છે, ક્યારે પૂરા થશે આપણે જાણતા નથી. કદાચ આપણામાંના ઘણા બધાએ પચાસ વર્ષથી ક્રિસમસ જોઈ હશે, સાઠ વર્ષથી જોઈ હશે, સિત્તેર વર્ષથી જોઈ હશે, એંસી વર્ષથી જોઈ હશે. અને હું એવું કહેવા માંગીશ કે જો એંસી વર્ષ છે, પંચ્યાસી વર્ષ છે, નેવું વર્ષ છે, તો સતત આપણે તેમની કૃપા જોઈ રહ્યા છે. એ દિવસો હજી પણ આપણા માટે ખુલ્લા છે. પણ જ્યારે એ દિવસો બંધ થઈ જશે, જ્યારે છેલ્લું રણશીંગડું વાગશે અને સર્વનું રૂપાંતર થશે, કબરોમાં ઊંઘેલા પણ ઊભા થશે. Hallelujah, praise lord. ત્યારે બીજી કોઈ તક રહેશે નહીં. પણ આજે હજી પણ આપણી બધાની પાસે તક છે અને પ્રભુની સાથે બદલાયેલા જીવનો સાથે ચાલીએ, નવા જીવન સાથે ચાલીએ, જૂની બાબતોને હવે આવવા ના દઈએ, એના માટેના આપણા જીવનમાં રસ્તાઓ બંધ કરી દઈએ, આપણી દ્રષ્ટિ પ્રભુ તરફ રાખીએ. ચોક્કસ પ્રલોભનો થશે, શૈતાન હોશિયાર છે, એ તમારી પાસે એવી જ બાબતો લાવે જેમ હવાને માટે તેમણે કર્યું એમ તેઓ શૈતાન તમારા અને મારા માટે પણ જે આપણી કમજોરીઓ છે એ સામે લઈને આવે છે. તમે ભૂખ્યા હોવ તો એ તમને એવું ભોજન માટે દોરવણી આપે કે જે ખાવું ઉચિત નથી. નાણાં નથી, ચોરી કરવાના માટે પ્રોત્સાહન આપે. એકલા છો, વિધુર છો, વિધવા છો, જુવાન છો તો વ્યભિચાર તરફે દોરી જાય. શરીરને અપવિત્ર કરવાના માટે વ્યસનો અને જાત જાતની ખરાબ બાબતો આપણી સામે વારે ઘડી લાયા કરે. પ્રભુની સંગતિમાં બેઠા છો, વિડીયોઝ ને ગીતો અને એવા દ્રશ્યો વાર વાર તમારા મોબાઈલ પર જાણે અચાનક આવતા હોય, તમને ત્યાંથી ઈશ્વરની શાંતિથી દૂર કરવાના માટે, ખરાબ બાબતો તરફ લઈ જવાના માટે પ્રેરણા આપતી હોય. પણ આપણે એવા પ્રલોભનો ના પડીએ, વિશેષ પ્રાર્થના કરીએ, મજબૂત થઈએ અને પ્રભુના નામે બધી બાબતોને ધમકાવીએ. હાલેલુયા. જેમ વચન કે છે એમ તમે શેતાનની સામે થાઓ એટલે શેતાન તમારી પાસેથી ભાગશે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. આવો, આજની જે સુંદર સવાર આપણા ઈશ્વર આપણને આપી છે, એમાં આપણે પ્રભુના બાળકો તરીકે, નવા બાળકો તરીકે એક સરસ નવા જીવન સાથે શરૂઆત કરીએ, જેમાં કેવળ અને કેવળ આપણા ઈશ્વરને માન અને મહિમા મળે. હાલેલુયા. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં અમે જઈએ છીએ પ્રભુ. અને ક્રિસમસ જોય ઓફ ગિવિંગ પ્રભુ, હા, બીજાઓને સુવાર્તા આપવાનું, તમારો પ્રેમ, આનંદ, શાંતિ વહેંચવાનો, તમારી સુવાર્તાની વિશે વાત કરવાનો અને તમારો પ્રેમ, આનંદ અને શાંતિનો અનુભવ વિશે પ્રભુ વાત કરવાનો આ સમય છે પ્રભુ. અને તમે એકલા જે શાંતિ આપો છો પ્રભુ, તમે એકલા જે ખરો પ્રેમ આપો છો અને તમે એકલા જે ખરો આનંદ આપો છો પ્રભુ. તમે બચાવનું દ્વાર છો, તમે અનંત જીવન આપો છો, તમે મોક્ષ આપો છો પ્રભુ. તમારા દ્વારા બચાવ છે પ્રભુ. એ સર્વ બાબતો પ્રભુ બીજાઓ સુધી જેઓ જાણતા નથી ત્યાં સુધી લઈ જવા માટે અમને મદદ કરો, અમારો ઉપયોગ કરો અને પ્રભુ એ દ્વારા પ્રભુ અમે પણ પ્રભુ તમારા રાજ્ય માટે ઉપયોગી પાત્ર બનીએ એવું તમે થવા દેજો પ્રભુ. જેમ અમે અમારા દૈનિક જીવનોમાં ઘણી બધી બાબતોને માટે અમે ઉપયોગી છે, એમ પ્રભુ અમને તમારા મજૂરો તરીકે પણ તમારા ઉપયોગી પાત્ર બનાવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
પ્રભુ, સાથે તમારા બાળકો તરીકે સવારમાં તમારી આગળ નમેલા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણા બધા લોકો જેઓ આજે સવારે પણ તમને મળવા આવ્યા છે પ્રભુ, કેવળ અને કેવળ તમને મળવા આવ્યા છે પ્રભુ. અને પ્રભુ, આ સંગતમાં એટલા માટે છે કે તેઓ તમને પ્રેમ કરે છે પ્રભુ, હા, તમારા પર વિશ્વાસ રાખે છે. ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જે કઈ બાબતો લઈને પ્રભુ તેઓ આજે સવારમાં તમારી પાસે આવ્યા છે, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે પ્રભુ, તો પ્રભુ તમે તેમના પર તમારી મોટી દયા કરો, કૃપા કરો, કરુણા કરો પ્રભુ. અને પ્રભુ, જેમ અને જે રીતે તમારા બાળકોને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, આજે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, તમારા બાળકોને તમે સહાય કરો, મદદ કરો પ્રભુ. તેમની આંખના આંસુઓને તમે લૂછી નાખો રાજા. અને જે ખરેખરો આનંદ છે ક્રિસમસનો પ્રભુ, એ ક્રિસમસના આનંદમાં પ્રભુ અમે બધા પ્રવેશ કરીએ, આનંદ કરીએ અને પ્રભુ અમારા જીવનો દ્વારા અને અમારા આનંદ દ્વારા પણ કેવળ અને કેવળ તમને એકલાને માન અને મહિમા મળે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. જગત પ્રમાણે નહીં પ્રભુ, પણ તમે જેમ ઈચ્છો છો પ્રભુ, અમે એ પ્રમાણે નાતાલની ક્રિસમસની ઉજવણી કરીએ પ્રભુ, એવું તમે થવા દેજો. હા પ્રભુ બાપ, તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી આરાધના કરીએ છીએ. એવા લોકો માટે પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે આવા અદ્ભુત પ્રેમથી, તારણની યોજનાથી જેઓ હજી પણ પ્રભુ અજાણ છે પ્રભુ, એવા લોકો માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તારણની યોજના અને તેમનો બચાવ પ્રભુ, પાપોની માફી, આ સર્વ વિશે બીજા ઘણા બધા લોકો જાણે પ્રભુ, તેના માટે અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અમારો ઉપયોગ કરો પ્રભુ, તમારા સેવક સેવિકાઓનો ઉપયોગ કરો, દરેક મિનિસ્ટ્રીઓનો, દરેક પ્રભુ મંદિરનો, વ્યક્તિગત રીતે સેવા કરતા સર્વ લોકોનો તમે ઉપયોગ કરો, એટલા માટે કે પ્રભુ ઘણા બધા નાશમાં જતા આત્માઓને પ્રભુ, હા પ્રભુ, બચાવી લેવામાં. હા, પૃથ્વી પર વસતા તમામ શહેર અને વિસ્તાર અને ગામોમાં અને દેશોમાં રહેતા લોકોનો પ્રભુ તમે એવી રીતના ઉપયોગ કરો કે દરેક ઠેકાણે પ્રભુ તમારી સુવાર્તા એક એક વ્યક્તિઓને પ્રાપ્ત થાય પ્રભુ. સાથે પ્રાર્થના કરી છે, જેઓ તમને ઓળખે છે પણ પ્રભુ ગેરમાર્ગે દોરાયા છે, તેઓ તેમના જીવનમાં પસ્તાવો કરે, દરેક એ ખરાબ અમંગળ બાબતો છોડી દે જે તમારી દ્રષ્ટિમાં યોગ્ય નથી પ્રભુ. હા, જીવતા દેવના આપેલા શરીરની અંદર પ્રભુ એ યોગ્ય નથી પ્રભુ. જે તમારું રહેવાનું સ્થાન છે, શરીર એ તમારું મંદિર છે પ્રભુ, એમાં જે અયોગ્ય બાબતો છે પ્રભુ તમે એને દૂર કરો, તેમનો બચાવ કરો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકોને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. અને જે પ્રમાણે પ્રભુ તમારા લોકોને, તમારા બાળકોને પ્રભુ તમારી સહાયની જરૂર છે, મદદની જરૂર છે, સાજાપણાની જરૂર છે પ્રભુ, તમે હમણાં જ એ પ્રમાણે વિશ્વાસ કરનારને સંપૂર્ણ સાજા કરજો પ્રભુ, તંદુરસ્ત કરજો પ્રભુ. અને પ્રભુ તેમના ઘરોમાંથી લડાઈ ઝઘડા દૂર કરજો, તેમને તેમના તેમના પ્રમુખો કોર્ટ કેસ એફઆઈઆરને પ્રભુ તમે દૂર કરજો, ડિવોર્સને ખાલી કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, મકાનનો, લોનનો, નાણાંનો આશીર્વાદ આપજો, જોબનો આશીર્વાદ આપજો, બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. જુદી જુદી પરીક્ષા તમારા બાળકો છે દેશ અને વિદેશમાં આપે છે પ્રભુ, એમાં તમે તેમને પાસ કરજો પ્રભુ પિતા. હા પરમેશ્વર પિતા, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા તમારા બાળકોને જોબ આપજો, આવકના સાધનો પણ પૂરા પાડજો પ્રભુ. વિધવા બહેનો, વિધવો, અનાથોની પણ તમે સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે મુલાકાત લેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. મારી જેમ પ્રભુ ઇન્ડિપેન્ડન્ટ જેઓ સેવા કરે છે પ્રભુ, સર્વનું તમે રક્ષણ કરજો, તેમના ઘરોનું ભરણ પોષણ કરજો. અને આ સમય દરમિયાન વિશેષ પ્રભુ જે પ્રમાણે તેમને સહાય અને મદદની જરૂર છે તમે સહાય અને મદદ કરજો પ્રભુ. આગળના સમયમાં તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, નાની મોટી ભૂલો નાની મોટી ભૂલો ગુનાઓ અમને માફ કરજો. અને પ્રભુ સાંજના સમય ફરીવાર આભાર મંત્રી લેજો માગતા પ્રભુ ઈસુના નામમાં બાબા આટલું સાંભળો અને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.